તો કેમ છો મિત્રો? તો આજે હું તમને દેલવાડાની અંદર, હા હા દેલવાડાની અંદર એવા મહાદેવના દર્શન કરાવી જ્યાં પાંચ શિવલિંગના દર્શન થાય છે. મિત્રો, પાંચ શિવલિંગના દર્શન દેલવાડાની અંદર થાય છે. મને પણ ખબર નથી કે આ મંદિર ક્યાં આવેલું છે. તો આજે હું પહોંચી ગયો છું એ મંદિરે, તો તમને પણ દર્શન કરાવું. મિત્રો, આ છે લોહારિયા મહાદેવ અને બીજા નામે પણ ઓળખાય છે મૂળ ચંડેશ્વર મહાદેવના નામે. તો આપણે અહીંયા પહોંચી ગયા છે, તમને પણ દર્શન કરાવું પાંચ શિવલિંગના. તો હાલો, તો આ છે લોહારિયા મહાદેવ મંદિર, જ્યાં મેન શિવલિંગ આપણે અહીંયા દર્શન કરીએ છીએ, મેન શિવલિંગ છે. મિત્રો, કહેવામાં આવે છે કે લોહારિયા મહાદેવ કઈ રીતના નામ પડ્યું, તો એક લોહાર ભગત હતા અને આ શિવલિંગ જમીન અંદર દટાયેલી હતી અને ભોળાનાથ મહાદેવ લોહારના લોહાર ભગતના સપને આવ્યા અને કીધું કે મારી શિવલિંગ બહાર કાઢ અને આ મંદિરની સ્થાપના કર. અને લોહાર ભગતે આ મંદિરની સ્થાપના કરી અને પછી એનું નામ લોહારિયા મહાદેવ નામ પડ્યું અને અત્યારે મૂળ ચંડેશ્વર મહાદેવના નામે પણ ઓળખાય છે. તો તમે ભૂલતા નહીં દેલવાડાની અંદર. મિત્રો, મને પણ ખ્યાલ નહોતો કે પાંચ શિવલિંગ વાળું મંદિર ક્યાં આવેલું છે. આ તો મને ખ્યાલ પડ્યો કે એકવાર હું આવેલો ને ત્યારે ખબર કે આ મંદિર અહીંયા આવેલું છે. એટલે તમને પણ દર્શન કરાવી દઉં, તો ભૂલતા નહીં અને કમેન્ટમાં હર હર મહાદેવ લખી રાખજો. જય ભોલેનાથ. તો અંદર છે ને મિત્રો, આપણે છે ને અંદર ચાર શિવલિંગ છે. મેન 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 શિવલિંગ અહીંયા આપણે બિરાજમાન છે અને ચાર બીજા અહીંયા છે સાઈડમાં છે. હવે તમે વિચારતા હોય કે પાંચ શિવલિંગના દર્શન થાય છે તો આમાં તો ચાર શિવલિંગ છે, પાંચમી શિવલિંગ છે ક્યાં? તો હાલો હું તમને બતાવું કે પાંચમી પાંચમી શિવલિંગ ક્યાં બિરાજમાન છે. તો આપણે અહીંયા દર્શન કરીને ઉપર ચડો એટલે અહીંયા જ છે મંદિર. ભોળાનાથ અહીંયા બહાર પણ બેઠેલા છે. આ છે શિવલિંગ પાંચમી અને અહીંયા બિરાજમાન છે આપણા બજરંગબલી. જો તમે દર્શન ના કર્યા હોય તો એકવાર અવશ્ય દર્શન કરવા આવજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો ભૂલા વગર.